કેરા ખાતે ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞ પારાયણના પ્રથમ દિવસે રાસ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું.
અત્યારે આપણે વાત કરીએ તો હાલ થોડા સમય પહેલાં જ માધાપરમાં ભવ્યાતિ ભવ્ય મુક્તજીવન સ્વામી બાપા ગાદી સંસ્થાન દ્વારા પંચોતેર વર્ષ પૂર્ણ થયા એ સંદર્ભે કાર્યક્રમ થયો. પછી સુખપરમાં પણ એ જ રીતે ત્રિદિવસીય મહોત્સવ સારી રીતે સંપન્ન થયો. ત્યારે આજથી આપણે કેરા ગામે ત્રિદિવસીય મહોત્સવ છે, ત્યારે આજે પ્રથમ દિવસે રાત્રે રાસોત્સવ છે, ત્યારે એ અંગે આપણે સ્વામીજી સાથે મળીએ અને મુલાકાત કરીએ.
જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા. માધાપુર અને સુખપરમાં અમૃત મહોત્સવ અને દશાબ્દી મહોત્સવ ઉજવાયા બાદ કેરા કચ્છની અંદર શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં આજે મહોત્સવનો શુભારંભ થયો છે. ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞ એ મહોત્સવ ત્રણ દિવસ સુધી ઉજવાશે. આજે જ્યારે પ્રથમ દિવસની આ સંધ્યામાં બધા જ સાથે મળી અને ભગવાનના સાનિધ્યમાં ભવ્ય રાસોત્સવ એનું આયોજન કર્યું છે અને એ રાસોત્સવમાં બધા જ સંતો અને હરિભક્તો જોડાશે. કચ્છના નામાંકિત ગાયકો અને પૂજનીય સંતો પણ એમાં પોતાનો કંઠ આપશે અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં બધાએ સાથે મળી અને રાસોત્સવ રમશે. અને આવતીકાલે ભવ્ય નગરયાત્રા છે અને એ પણ પંચ પાંચ મહા જે ગજરાજ જે કહેવાય એ હાથી ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કેરા મંદિરથી એની શરૂઆત થશે અને અહીંયા આ સભાના સ્થળે એની સમાપ્તિ થશે. તો બધા જ નગરજનો આ રથ ભવ્ય જે ગજરાજ ઉપર નગરયાત્રા છે એના દર્શનાર્થે આ પધારશો એવી અમારી સૌને અપીલ છે. જય સ્વામિનારાયણ. આ જે મહોત્સવ ત્રિદિનાત્મક જે જ્ઞાન યજ્ઞ છે એના યજમાન નાયરોબી અને કેટલાક લંડનમાં પણ છે, તો પોતાના પરિવાર સાથે અહીંયા પધાર્યા છે. કેટલાક લંડન છે, કેટલાક ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા, આફ્રિકાથી ઘણી મોટી સંખ્યામાં અહીંયા પરદેશના હરિભક્તો ઉપસ્થિત થયા છે અને મહોત્સવનો લાભ માણી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.